મહીકાંઠા બાવન ગામ માછી સમાજનું ભવ્ય સંગઠન સંમેલન બાલાસિનોર ખાતે યોજાયું. તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ બાવન ગામ માછી સમાજનું સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે વિકાસ થાય તે માટેનું ભવ્ય સંગઠન સંમેલન બાલાસિનોરની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે યોજાયું હતું. સમાજના પાંચ ઝોનના પ્રમુખ, મંત્રી તથા નિયત આગેવાનો જોડાયા હતા, જેમાં બાવન ગામ માછી સમાજના પ્રમુખ તરીકે કોલેજના પ્રિન્સિપાલ પ્રોફેસર દિનેશભાઈ માછી, મહામંત્રી તરીકેમાં કાળુભાઈ માછી તથા ભીખાભાઈ માછી, સંયોજક તરીકે નિવૃત્તિ નિયામક રમેશભાઈ માછી તથા ઓડિટર કાનજીભાઈ માછી, ખજાનચી અંબઈદાસ માછી તથા ઉપપ્રમુખો, સહમંત્રીઓ, સંગઠન મંત્રીઓ, તમામ હોદ્દેદારોની સર્વાનુમતે પસંદગી કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન રમેશભાઈ માછીએ કર્યું હતું. Report, Voice of Mahisagar News.
કે 50 ફટકા માર્યા, 50મે ફટકે પથ્થર તૂટ્યો છે. પથ્થર તો તૂટવાની શરૂઆત પહેલા બીજા ફટકાથી જ થઈ ગઈ. એટલે આપણે શરૂઆત તો વર્ષોથી થયેલી જ હતી અને એ થયેલી શરૂઆત આજે સંપૂર્ણ થઈ ગઈ છે, ત્યારે સૌને ખૂબ આનંદની વાત છે. અને આ સંગઠન મજબૂત બનાવવા માટે આપણે સૌએ આપણા સમાજનું, દરેક સમાજના કરતાં આપણો સમાજ બહુ પહોળો સમાજ છે, બહુ લાંબો સમાજ છે અને તે પાંચ વિભાગમાં વહેંચાઈ ગયો. લુણાવાડા વિભાગના ચાર વિભાગો તો કટિબદ્ધ હતા, કાર્યકર કરતા હતા, પણ આજે પૂર્ણ કેમ થયું?